ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર jamnagar સહિત હાલારની ધાર્મિક સામાજિક સંસ્થાઓના યોજાતા કાર્યક્રમોનો સમાચારો પ્રસ્તુત કરવામાં આવી રહ્યા છે. પાછલા સપ્તાહ દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા યોજાયેલ કાર્યક્રમો અત્રે પ્રસ્તુત છે.
નારી વંદન સપ્તાહના ભાગરૂપે કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહમાં રોજગાર કચેરીના સહયોગથી મહિલા સ્વરોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તકે ઉપસ્થિત કૃષ્ણાબેન સોઢાએ મહિલા સ્વાવલંબન વિશે પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું, જ્યારે ધ્રુવરાજસિંહ દ્વારા રોજગાર મેળા વિશેની માહિતી આપવામાં આવી હતી. તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ ચાલતી વિવિધ યોજનાઓ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નોકરી શોધી રહેલી મહિલાઓ માટે ઇન્ટરવ્યુ અને માર્ગદર્શન સત્રોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ jamnagar દ્વારા સતત ચોથા વર્ષે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના સર્વ જ્ઞાતિના વડીલો માટે શ્રવણ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડીલોને દ્વારકાધીશ મંદિર, નાગેશ્વર જ્યોતિર્લિંગ સહિતના સ્થળોની યાત્રા કરાવવામાં આવી હતી. આ શ્રવણ યાત્રામાં બસો સાહીઠ જેટલા વડીલો જોડાયા હતા. લેઉવા પટેલ સમાજ jamnagar દ્વારા જ્ઞાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવા તેજસ્વી પ્રતિભા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે લેઉવા પટેલ સમાજ ખાતે તૈયાર થયેલ નવી વિંગનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ધોરણ એક થી બારના સત્તરસો થી વધુ વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન ઉપરાંત કેબિનેટ મંત્રી તેમજ jamnagar લેઉવા પટેલ સમાજના પ્રમુખ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ડિલાઇટ ક્લબના સિલ્વર જ્યુબિલી વર્ષે સ્વતંત્રતા દિવસ નિમિત્તે દેશભક્તિનો કાર્યક્રમ એક શામ વતન કે નામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભક્તિના ગીતો પર ડાન્સ, તિરંગા ડ્રેસિંગ, શહીદનો ફેન્સી ડ્રેસ વગેરે સ્પર્ધાઓમાં બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો ઓપરેશન સિંદૂર ને બિરદાવી પહેલગામ તથા અમદાવાદના હતભાગીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ભવન્સ એચ જે દોશી ઇન્ફોર્મેશન ટેકનોલોજી ઇન્સ્ટિટ્યૂટને ઇન્ટર કોલેજ ક્રોસ કન્ટ્રી સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન સોંપવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનું તારીખ વીસ ના રોજ જામનગરની શાન સમા લાખોટા તળાવ ટ્રેક પર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર સૌરાષ્ટ્ર પ્રાંતની પાંત્રીસ કોલેજના એકસો ત્રીસ થી વધુ વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ લાભ લીધો હતો.